સુરતમાં કાપોદરા પોલીસને મળી મહત્વની સફળતા રિક્ષામાં પેસેન્જરને બેસાડી કિંમતી વસ્તુની ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે રેલવે સ્ટેશનથી એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડતા હતા અને રિક્ષા આગળ ગયા બાદ ચોરી કરી અધવચ્ચે જ પેસેન્જરને ઉતારી દેવામાં આવતા હતા પેસેન્જરને માલુમ પડે કે ચોરી થઈ ત્યારે રિક્ષા હંકારી મુકતા હતા અને કાપોદરા પોલીસને બાતમીના આધારે રિક્ષા સાથે ત્રણ ઇસમની ધરપકડ કરી છે પોલીસ સ્ટેશનમાં રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસ માંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરી કરે છે જેના અનુસંધાન કાપોદરા પોલીસ સ્ટેશને બે દિવસ પેલા ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશન કુલ પાંચ ગુનાઓ આ ધોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો જુદા જુદા સિનિયર સિટીઝનો પૈસા ચોરીના ગુનાઓ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે

આ આરોપી પૈકી એક આરોપી અનવોન્ટેડ પણ જાહેર કરેલો છે જેની પણ તપાસ ચાલુ છે શોધતો ચાલુ છે